અત્યારે હાલ પરિસ્થિતિ રાજકોટની આપણે ત્રણે ત્રણ જળાશયોની અંદર પૂરતો સ્ટોક છે અત્યારે જે કઈ ચોમાસું આવનારા દિવસોમાં આવી રહ્યું છે ત્યાં સુધીમાં લગભગ આપણે જરૂરિયાત નહીં પડે છતાં પણ જરૂરિયાત પડે તો આપણે સરકારમાં માંગણી મૂકેલી છે અને સરકાર પણ એગ્રી છે કે જયારે જોઈ ત્યારે આપણે પાણીનો જથ્થો આપણને પરિપૂર્ણ કરવાના છે પરંતુ આજે જે પાણી છે એ માનવજાતને અમૂલ્ય ભેટ આપેલી છે કુદરતે તો આપણી પણ ફરજ છે કે પાણીને કેવી રીતે આપણે સંગ્રહ કરવો જોઈએ પાણીનો કેવી રીતે બચાવ કરવો જોઈએ કરકસરયુક્ત આપણે પાણીનો ઉપયોગ કરવો જોઈએ કારણ કે પૃથ્વીની અંદર જે કઈ જીવસૃષ્ટિ છે એ પાણી વગર ચાલવાનું નથી એટલા માટે થઈ અને ભવિષ્યમાં આવનારી જે કઈ પૃથ્વી ઉપર જીવસૃષ્ટિ છે કે લોકો છે એના માટે થઈને આપણી ફરજ બને છે કે આપણે પાણીનો સંગ્રહ કરવો જોઈએ તો પાણીનો સંગ્રહ ત્રણ પ્રકારે આપણે કરી શકીએ છીએ કે અત્યારે જે હયાત જથ્થો છે આપણી પાસે કોર્પોરેશન દ્વારા જે પાણીનું વિતરણ કરવામાં આવે છે આ સિવાય આપણા ઘરની અંદર બોરની અંદર પણ આપણે પાણી હોય છે એનો યુઝ કરતા હોય છે આ પાણીને આપણે કરકસરયુક્ત આપણે ઉપયોગ કરવો જોઈએ ખોટો બગાડ ન કરવો જોઈએ એટલા માટેથી કારણ કે આપણા આવનારા ભવિષ્યમાં આપણા બાળકો માટે આપણે પાણી પીવા માટે મળી રહે એના માટે કરવું જોઈએ આ કાર્ય બીજું છે હાર્વેસ્ટિંગ સિસ્ટમ છે જે અત્યારે કોર્પોરેશન દ્વારા આપણે કાર્ય ચાલુ છે દરેક કોમન પ્લોટની અંદર અત્યારે આપણે બોર યોજનાથી બ સો ફૂટના બોર કરીએ છીએ અને આખી એક સિસ્ટમથી પાણીનો સંગ્રહ અત્યારે આપણે કાર્ય રાજકોટ કોર્પોરેશનમાં ચાલુ છે ત્રીજું છે એ હાઈરાઈજ બિલ્ડિંગ છે લોરાઇજ બિલ્ડિંગ છે ઔદ્યોગિક વસાહત છે શૈક્ષણિક સંસ્થાઓ છે સરકારી સંસ્થાઓ છે એના જે પ્લોટની અંદર પણ બોર જે કરી અને પાણીને રોકવું જોઈએ અને જમીનની અંદર આપણે પાણીને ઉતારવું જોઈએ એટલા માટે જો પાણીને આપણે રોકશું અને એનો સંગ્રહ કરશું તો જ નીચેના તળ એ ઊંચા આવશે અને ભવિષ્યની અંદર આપણને જે કાંઈ આપણે માનવ માટે કે પશુઓ માટે જે કાંઈ જરૂરિયાત છે એ પાણીનો જથ્થો ઉપલબ્ધ રહેશે તો જ આપણે આ પૃથ્વી ઉપર જીવન શક્ય બનશે એટલે મારી એક રાજકોટ મ્યુનિસિપલ કોર્પોરેશનના એક વોટરવર્ક સમિતિના ચેરમેન તરીકે રાજકોટની શહેરની જનતાને હું એક અપીલ કરું છું કે ભાઈ પાણીનો જે કાંઈ છે એ ખોટો બગાડ ન કરતા જરૂરિયાત પૂરતું જ આપણે પાણીનો ઉપયોગ કરશું અને પાણીને કેમ બચાવવું એ આપણે આગામી દિવસોની અંદર વરસાદી હમણાં જે વાતાવરણ ચાલુ થવાનું છે ત્યારે આપણે પૂરતું આપણા ઘરની અંદર પણ જે બોર હોય એને રિચાર્જ કરીએ અને પાણીને સંગ્રહ કરીએ કોર્પોરેશનની અંદર જ્યારે કોઈ પણ સોસાયટીની અંદર કોમન પ્લોટ હોય અને એમ કે ભાઈ અમારે બોર યોજના કરવાની છે તો જે તે ડેપ્યુટી એન્જિનિયરને આપણે એક એપ્લિકેશન આપવાની હોય છે અને એપ્લિકેશનના આધારે અત્યારે હાલ ધારાસભ્યશ્રીની ગ્રાન્ટમાંથી આપણે દરેક લોકોની જે માંગણી છે એના આપણે ધારાસભ્યની ગ્રાન્ટમાંથી આપણે બોર કરાવી દઈએ છીએ અત્યારે સંપૂર્ણ ખર્ચ છે એ કોર્પોરેશન ધારાસભ્યની ગ્રાન્ટમાંથી આપણે કરીએ છીએ એટલે અત્યારે કોમન પ્લોટ ની અંદર જે કઈ બોરિંગ કરીએ છીએ એમાં એક પણ લોકોને ફાળો આપવાનો રહેતો નથી અત્યારે હાલ છે જે ત્રણેય આપણી જે સપાટીઓ છે એ જૂન સુધી આપણી પાસે પૂરતો જથ્થો છે તો જૂન પછી આપણે સૌની યોજના થોડા દિવસ આપણે પાણી પુરવઠા બોર્ડના મંત્રી શ્રી કુરજીભાઈ બાવળીયા સાહેબ આવ્યા હતા રાજકોટમાં અને એને પણ સમીક્ષા કરી હતી અને જયારે પણ જરૂરિયાત પડે તો ત્યારે સૌની યોજના દ્વારા આપણે હાજી ડેમ અને ન્યારી ડેમ ની અંદર આપણને જરૂરિયાત પ્રમાણેનું પાણી આપણને આપશે એવી આપણને ખાતરી આપી છે